રાજ્યમાં શક્તિની આરાધનાના સૌથી મોટા પ્રાચીન અર્વાચીન નવરાત્રિ મહોત્સવની રમઝટ જામી છે, ત્યારે મહેસાણા ખાતે રાજધાની ફાઉન્ડેશન દ્વારા ભવ્ય નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રથમ વખત gujarat first news channel દ્વારા ખેલૈયાઓનું મહાસન્માન કરવામાં આવ્યું. આયોજક પિન્ટુભાઈ સહિત ટીમનું Kadi Shri Ganesha fun world and water પાર્કના માલિક કિરીટભાઈ પટેલના હસ્તે ટ્રોફી અને સર્ટિફિકેટ આપીને સન્માન કરાયું. ખેલૈયા મહાસન્માનમાં હિમાલયા આયુર્વેદ અને ચિકિત્સાલય એન્ડ મહાવિદ્યાલય વડઝમાના doctor Bharatrao, Kadi oil tours and ટ્રાવેલ્સના જીકનભાઈ ગઢવીનો પણ સહયોગ મળ્યો હતો.
ભલે ભલે.
હાલ માતાજીની આરાધનાનું પર્વ ચાલી રહ્યું છે. તમામ લોકો ગરબે ઝૂમી ઉઠ્યા છે અને આ દ્રશ્યો જુઓ, જ્યાં gujarat first news channel દ્વારા ખેલૈયાઓનું મહાસન્માન કરવામાં આવ્યું. ખાસ કરીને મહેસાણામાં જે રાજધાની ફાઉન્ડેશન દ્વારા ભવ્ય નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, તેમાં gujarat first news ચેનલે ખેલૈયાઓનું સન્માન કર્યું. ખાસ કરીને આયોજક પિન્ટુભાઈ સહિત ટીમનું Kadi Shri Ganesha fun world and water પાર્કના માલિક કિરીટભાઈ પટેલના હસ્તે ટ્રોફી અને સર્ટિફિકેટ આપીને સન્માન કરવામાં આવ્યું. ખેલૈયા મહાસન્માનમાં હિમાલયા આયુર્વેદ અને ચિકિત્સાલય એન્ડ મહાવિદ્યાલય વડસમાના doctor Bharatrao, Kadi oil tours and ટ્રાવેલ્સના જીકનભાઈ ગઢવીનો પણ સહયોગ મળ્યો હતો.
આપણા અતિથિઓનું સ્વાગત અને સન્માન કરવું પડે મારા બાપ. જય ગુજરાત, જય પોલીસ અને ખૂબ સારાની કામગીરી.